હેલો એવરીવન, હું મનીષ પટેલ મારી યુટ્યુબ ચેનલ Kavyam Educational Worldમાં આપ સૌને આવકારું છું. છેલ્લા વિડીયોમાં આપણે પ્રમેય છ પોઈન્ટ એક વિશે શીખ્યા. હવે આ વિડીયોની અંદર આપણે પ્રમેય છ પોઈન્ટ એકની સાબિતી આપીશું. છેલ્લા ઘણા વર્ષોના બોર્ડના પેપર તપાસો, એ પછી સ્ટાન્ડર્ડ હોય કે બેઝિક મેથ્સનો, મોટે ભાગે તમને આ પ્રમેય એની અંદર પૂછાયેલો જોવા મળશે જ. એટલે કે એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ જો વિચારીએ તો આ પ્રમેય આપણા માટે ખૂબ જ અગત્યનો છે. આ પ્રમેયની સાબિતી આપતા પહેલા આપણે આગળના વિડીયોમાં જે કંઈક આકૃતિ આકૃતિ પરથી જે કંઈક ક્ષેત્રફળના સૂત્રો બનતા હતા એ બધું જ આપણે ત્યાં શીખ્યા છે. એટલે જો કોઈએ આ વિડીયો ન જોયો હોય તો પહેલા જોયા પછી જ આ સાબિતીનો વિડીયો જોવો, જેથી કરીને તમને ખૂબ સરળતાથી આ પ્રમેય તમને યાદ રહી જાય અને તમારે ક્યારેય આને ગોખવો ના પડે. સપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય: જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુમાં છેદે તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે. અહીં આપણે એક ત્રિકોણ આપેલો છે જેની એક બાજુ બીસીને સમાંતર રેખા બાકીની બે બાજુઓ એબી અને એસીને અનુક્રમે ડી અને ઈમાં છેદે છે. એટલે કે અહીં ડીઈ સમાંતર બીસી આપેલું છે. તો આના પરથી આપણે સૌપ્રથમ જો પક્ષ લખીશું તો ત્રિકોણ એબીસીની બાજુ બીસીને સમાંતર રેખા બાકીની બે બાજુઓ એબી અને એસીને અનુક્રમે ડી અને ઈમાં છેદે છે. આમ પ્રમેયનો પક્ષ એ આપણને આપેલો હોય છે, જ્યારે સાબિતી એટલે કે આપણે જે સાધ્ય એટલે કે જે સાબિત કરવાનું છે તે છે. તો અહીંયા આપણે સાબિત કરવાનું છે કે આ સમાંતર રેખા વડે રચાયેલા રેખાખંડના જે ખંડો પડ્યા, જે ભાગો પડ્યા છે, એનો ગુણોત્તર આપણને સરખો મળશે. જેમ કે એડી ભાગ્યા ડીબી બરાબર એઈ ભાગ્યા ઈસી, જે આપણે સાબિત કરવાનું છે. તો સાબિતીની શરૂઆતમાં આપણે સૌપ્રથમ બીઈ અને ડીસી જોડવાના રહેશે.
બીઈ અને ડીસી જોડો તથા આપણે એસી પર લંબ બીએમ ડીએમ એટલે કે ડીએમ લંબ એસી અને ઈએન લંબ એબી રચવાનો છે. હવે અહીં રચાયેલા ત્રિકોણો જેમ કે એડીઈ, બીડીઈ અને ડીઈસી ના ક્ષેત્રફળના સૂત્રો આપણે અહીંયા ઉપયોગ કરવાના છે. માટે ત્રિકોણ એડીઈ નું ક્ષેત્રફળનું સૂત્ર આપણને મળશે આ તરફના પાયા માટે માટે વન હાફ એડી ગુણ્યા ઈએન. તેવી જ રીતે ત્રિકોણ બીડીઈ માટે નું ક્ષેત્રફળ જે છે એ આપણને મળશે વન હાફ બીડી ગુણ્યા ઈએન. આ કેવી રીતે મળે છે એને આપણને અને આગળના વિડીયોમાં ખૂબ સરસ રીતે આકૃતિ સહિત આપણે સમજેલા છે, એટલે જો કોઈએ એ વિડીયો ના જોયો હોય તો એ વિડીયો જોઈ લેવો, જેથી કરીને આ પ્રમેય સમજવામાં ઈઝી રહેશે. માટે હવે આપણે આ બેનો ગુણોત્તર લઈશું. માટે એડીઈ નું ક્ષેત્રફળ ભાગ્યા બીડીઈ નું ક્ષેત્રફળ બરાબર one half one half cancel, A D ભાગ્યા બીડી અને ઈએન કેન્સલ થશે. માટે આપણે આને પરિણામ એક આપીશું. તેવી જ રીતે હવે આપણે આ તરફના પાયા માટે તેવી જ રીતે ત્રિકોણ એડીઈ નું ક્ષેત્રફળ, હવે પાયો આપણે એ લેવાના છે, ત્યારે વેધ આપણને મળશે ડીએમ તથા ડીઈસી નું ક્ષેત્રફળ વન હાફ ઈસી ગુણ્યા ડીએમ. ફરીવાર આપણે આ બેનો ગુણોત્તર લઈએ, માટે એડી ભાગ્યા ડીસી બરાબર એઈ ભાગ્યા ઈસી. પરિણામ બે. હવે અહીંયા આપણે ત્રીજો કોન્સેપ્ટ વાપરવાના છે. બે સમાંતર ડી સમાંતર બીસી ની વચ્ચે ડી પાયા પર રચાયેલા બે ત્રિકોણો બીડીઈ અને ડીઈસી સમક્ષેત્ર છે. તો અહીંયા આપણે ડાયરેક્ટ લખશું, વળી બીડીઈ બરાબર ડીઈસી, અને આપણે ત્રણ નંબર આપીશું. હવે આ કેમ સમક્ષેત્ર છે એ આપણે નોંધ લખવી હોય તો અહીંયા લખવાની. તો કારણ કે શું છે? સમાંતર રેખાની વચ્ચે એક જ પાયા પર રચાયેલા ત્રિકોણો સમક્ષેત્ર હોય છે. તો આ સિદ્ધાંતને આપણે ધ્યાનમાં રાખીને ત્રીજું વિધાન આપણને મળ્યું. હવે આપણે પરિણામ એક અને બે જોઈએ તો એડીઈ બંનેમાં છે, બંને ત્રિકોણો જે છે બીડીઈ અને ડીઈસી ત્રીજામાં આપણે સમાન છે એમ કહ્યું, એટલા માટે આપણે પરિણામ એક અને બે માં જો જોવા જઈએ તો ડાબી બાજુ સરખી છે, માટે જમણી બાજુ પણ સરખી મળશે. માટે પરિણામ એક, બે અને ત્રણ પરથી કહી શકાય કે એડી ભાગ્યા બીડી બરાબર એઈ ભાગ્યા ઈસી, જે આપણે સાબિત કરવાનું હતું આ રીતે અહીંયા સાબિત થાય છે.